નમસ્કાર, જય હિન્દ, જય ભારત. ગુજરાત 20 ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે.
દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરીના દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું. રાધે એન્ટરપ્રાઇઝ મેડિકલ ગેસ સપ્લાયર ઉદ્ઘાટનના મુખ્ય મહેમાન શ્રી દાહોદ ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, દાહોદ નગરપાલિકાના પ્રમુખભાઈ દેસાઈ, શ્રદ્ધાબેન ભડંગ, સુધીરભાઈ લાલપુરવાલા, હિમાંશુભાઈ નાગર મહાનુભાવો દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આજ રોજ સ્માર્ટ સિટી દાહોદ શહેરના જૂના ઇન્દોર રોડ હાઈવે સ્થિત રાધે એન્ટરપ્રાઇઝ મેડિકલ સિલિન્ડર સપ્લાયર દ્વારા અમદાવાદ અને ગોધરાના સપોર્ટથી તાત્કાલિક દાહોદ શહેરના હોસ્પિટલો, ખાનગી મેડિકલ જરૂરિયાતમંદ દાહોદની વ્યક્તિઓને ઓક્સિજન સિલિન્ડર બોટલ દર્દીઓને સહેલાઈથી મળી રહે તે હેતુથી રાધે enterprise medical oxygen gas cylinder supplier દ્વારા દાહોદ શહેર હોય કે દાહોદના આજુબાજુના ગામડાઓમાં કે જે ઓક્સિજન ગેસ સિલિન્ડરની જરૂર પડતી હોય તેવા દર્દીઓને દરેક પ્રકારના મેડિકલ 140 સાથેના પ્રેશર ઓક્સિજન ગેસ સિલિન્ડર, મોટા સિલિન્ડર, નાના સિલિન્ડર, CO2, નાઇટ્રોક્સાઇડ, આ પૂરેપૂરા હાઇડ્રો ટેસ્ટિંગ સેફટી સાથેના સિલિન્ડર ભરવામાં આવે છે. દાહોદ શહેરની જનતાને પૂરેપૂરી સહેલાઈથી મળશે.
આપણા દાહોદ સ્માર્ટ સિટીની અંદર સારવાર પ્રમાણે જે અત્યારે અત્યાધુનિક બધી સુવિધાઓ મળે છે, એ જ પ્રકારે હાલની તારીખમાં અત્યારે આપણે સૌ પ્રથમ લઈને આવ્યા છે અમદાવાદ અને ગોધરાના સપોર્ટથી ભરેલા ઇમ્પોર્ટેડ સિલિન્ડર્સ, જેની અંદર ફૂલ 140 સાથેના પ્રેશર, તમારા દરેક દર્દીઓની સારવાર સંપૂર્ણ રીતના સરસ રીતના થઈ શકે તેના માટે રાધે એન્ટરપ્રાઇઝ દિવ્યભાઈ અને મીતભાઈ તરફથી આખું આ દાહોદમાં સંચાલન થવાનું છે, જેનું કાર્યક્રમ અને એનો પૂરેપૂરો સપોર્ટ આપણા અહીંયાના એમએલએ શ્રી સાહેબ કનૈયાલાલજી તરફથી થયું છે. એમણે ખુદે ઇનોગ્રેશન બી કરેલું છે અને અહીંયાના પ્રથમ વખત દરેક પ્રકારના મોટા જ ઓક્સિજનના સિલિન્ડરથી માંડીને નાના ઓક્સિજનના સિલિન્ડર, CO2 છે, નાઇટ્રસ ઓક્સાઇડ છે, દરેકના આ બધાની અંદર પૂરેપૂરા હાઇડ્રો ટેસ્ટિંગ સેફટી સાથેના મેજર્સ સાથેના સિલિન્ડર ભરવામાં આવે છે અને પૂરેપૂરું સહકાર તમને મળશે રાધે એન્ટરપ્રાઇઝ દિવ્યભાઈ અને મિતભાઈ તરફથી. ખૂબ ખૂબ આભાર.